તો ગાંડ મરાઈ ગઈ કાયદેસર.
બરોબર છે.
હા એમ.
એક વાર ગાંધીગીરમાં આવી જાય ને, એક વાર ખાલી,
ઘડીક રહીને
તો પૂરું.
રાહ જોઈને જ બેઠેલા અહીંયા આવી છે તો લગભગ દેવાઈ ગઈ.
તો પણ એ હાજી નો જાય પાછી, એમને જાય ને તોય લગભગ.
હા હા.
પણ યાર એ લાયક જ છે. જીમ તીમ બોલે બધી વિષય એટલે એને મનમાં સમજાયું કે હજી સુધી ને એના મેં વિડીયો બનાવ્યા એક કોઈ મેં ગાયર ખરાબ બોલી જ નથી.
<laughs> હા, એ ગાળો બોલે અમુક વાર આવતી હોય રીલ.
બીજી મિયા ખલીફા હે, મિયા ખલીફા જેવી બીજી થઈ એક.
એ આમાં ખેમા ખેમા વાળો ખેમા ખેમા વાળા બીજા પણ જાય માં ખેમા ખેમા.
<laughs>
એ આમાં ખબર છે બે પછી બે ખરીદ ગલા ખરીદી ગલા સમસા પણ આમાં આવતા હોય, ખબર છે? ઓલા વિડીયો રોસ્ટિંગ મારવા વાળા ને ઘણા ફેક આઈડી વાળા પણ કીર્તિના તો ખબર નથી, પણ ઘણા ફેક આઈડી વાળા છે ને ફોલો વધારવા હાટુ થઈને વિડીયો મૂકે.
હા બરાબર.
આજ આજ એક આવ્યું કીર્તિ નો ઓલો લુખાનો રેકોર્ડિંગ.
આવા દે આપડામાં,
હા તો વાંધો નહીં. પણ ગાળું વાળું છે આપડે આપડે થોડીક મર્યાદા લીધે ગાળું નથી બોલતા.
આપણે આઈડી ખબર જ છે ને કાગળ. પણ આપણે ગાયરી બોલવાવાળા છે, બીજા વિડીયો બનાવવાળા ખાલી મારા મોકલી દેજો, હું છે બધી મોકલાવાળી.
ના ના, અમે તો કાયદેસર એને કેમ એના ગાળા બોલવાની શરમ આવે તો આપણને પછી ના આવે. આપણે બોલવાનું બાકી જ બોલાવવાની હોય ડાયરેક્ટ.
આપા હવે થોડાક સમય ચાલુ કરવું છે, પણ આ થોડોક અવાજ ચેન્જ થઈ ગયો ને શરદી ને લીધે.
કે રેકોર્ડિંગ કર્યું છે મેં મોકલું, રેકોર્ડિંગ કર્યું છે મેં એને મોકલું, મોકલો બિંદાસ. આ ભડવી તારા સમચા આવે ને ધવરાવી લે.
પાંચ લીટર દૂધ વધ્યું તો અમે આવી.
આ તો એક તો આવ્યો કે તારા તેલના કાંડ છે મારી પાસે એમ.
રેકોર્ડિંગ ચાલુ હોય ને તો જરાક ને માઇકી સાઈડમાં રાખીને મોકલી દેજે ને, આપડા લેપટોપમાં પણ રેકોર્ડિંગ કરજે. આય ભડવી થી બીતી જ નથી, આય ભડવી ના.
ના ના, ભડવી થી બીવે કોણ?
આ કુતર્યું તો ભયા કરે હે, ઈવામાં ધ્યાન કોણ દે?
હા એમ થાય એ કરી લેવાનું ભાઈ.
યાર ના હું એડ કરું છું તમને, પણ તમે એડ નથી થતા, ન તો હું શું કરું?
બાકી
એડ આમાં જો કે બધા અમુક અમુક નહીં થાય, જેને ઇન્સ્ટાગ્રામ અપડેટ નહીં માર્યું ને એડ નહીં થાય.
આમાં અમુક એમને નીકળી જાય તો લાઈવ એડ ન થાય.
ને ઇન્સ્ટાગ્રામ અપડેટ જ છે આપણું, પણ નથી થતા.
એ નહીં, આ બીજા લોકો જેને એડ થવું હોય ને એ.
હા હા એને પણ હોય, સાચી વાત છે.
હમ
આ એક તો એનો લુખો આવ્યો કે તારા તેલના કાંડ છે મારી પાસે.
હે
એક તો લુખો એનો કોક આવ્યો હોય કે ખજૂર ના તેલના કાંડ પીડાય કે મારી પાસે. મેં કોઈ તાર નંબર મોકલ તો
રાજકોટ
એ
મોકલતો નથી.
નો હતો, રાજકોટ નો હતો એ.
એની તેલના એ એની ખજૂરભાઈ ના સિંગ તેલના ભજીયા કોઈ બને, વાહ કોઈ સ્વાદ કઈ
હા હા હા.
મજા.
ઘટે નહીં, મોજે મોજ.
હા, એ જાજુ લખી એને લખીને જાજુ મોકલ્યું પણ એ જવાબ નથી દેતો, રિપ્લે.
રાજકોટ નો હતો એ ભાઈ, રાજકોટ નો. વાત સાંભળ એક મિનિટ. ના ના, એ રાજકોટ નો હતો. એ ભાઈને પછી કોઈક રૂબરૂ આપડા ખજૂરભાઈ નો માણસ આંબી ગયો ને તો હવે આપણી ટીમમાં આવતો રહ્યો, કીર્તિ નું જેવું તેવું બોલવા માંડ્યો.
કે
પણ ઓલો એનો માણસ
હવે બોલે એ હું તેદી હતી નું રેકોર્ડિંગ કર્યું તો એ હાલમાં ફોન ચાલુ હતો ને મેં રેકોર્ડિંગ કર્યું તું મારામાં છે જ.
હા,
ઈ હું બોલતો તો જેમ આમ ગાયરું બોલતો તો ને મને તો એમ થાય કે આવું બોલવા કરતા છે ને ના ઉપાડી અવાય.
હવે એને મોઢું ખુલતું નથી, આટલું બધું મોઢું ખુલે, તારી
હા હા.
બરોબર.
પોઝિશન લઈ લીજે કે
એ ભાઈ પેલા એને કે તું છે ને વિસારી વિસારીને બોલ કે તું કીને પડખે સડે ને કીને પડખે ને ને એને ખબર તો છે ગાંડી ગીર વાળાને પડખે હોય, એમાં ઓલાના પડખે સડ્યા હોય તો શું હાલ થાય? એ હાલમાં મકાનમાં મૂંઝાણા બધાય, નકર શું હાલ થાય એના?
<laughs>
મને તો ઈ થતા તો ઓલા પકી ઓલા તો દેવાઈ ગયું.
હા. ઈ ઓલો પાછો
ગાંડી ગીર.
એ રામ રામ.
જવાબ નથી દેતો. એને મેં કહ્યું તારા નંબર મોકલ એક વાર, પણ એ
હા હા
જય દ્વારકાધીશ. કેમ છો બેન?
બસ મજા. એ વિડીયો મારે બધાને ગમે જ છે ને બનાવું ઈ.
હા હા હા
હાલો ફ્રેન્ડ, મસ્ત બનાવે ને
જોરદાર, કઈ ન ઘટે એવો.
હા હા હો.
વીરની ઝરી ભરેલા.
તમારો અવાજ જોરદાર નીકળે હો, પણ
હા કાયદેસર હું બૂમ પડાવી છે બૂમ.
કમ્પ્લેટ જોરદાર.
કાયદેસરની ગાંડીગીરમાં આવો બૂમ પડે તો જ બકે.
હું કાજલ નો ભાઈ છું. વારે વાહ મારો ભાઈ, ભાઈ તને ઘણી ઘણી ખમ્મા ને મારી ઉંમર તને લાગે.
હા મોજ.
બાપો બાપો
કોકે રોયલ રાજા ને યાદ કરો ઈ કે.
અમે તને વાત કર લે હું ઘણી છે.
<laughs>
એલા ગાયર કે ને બે તારી મારા ભળો મારું ગાયર દેતો ના કઈ દઉં
આ કયો છે?
કોણ
તને લાઈ
આ
છે એ હોશ મારી
તને લાઈની બહાર નીકળી જા.
એને એને ડિલીટ કરો, ડિલીટ કરો, તમારામાં થઈ જાય.
તારે મા બેન ઘેરે નથી?
નહીં નહીં, હું ક્રીમશોટ મારે ડિલીટ નથી કરી, હું ક્રીમશોટ પાડી લઉં પછી છે ને ખબર તો છે ને મૂકીને મોકલું.
એમને એને તારે મા બેન ઘેરે નથી?
આ આ આ વિકી દરબાર એક
હા મા બેન ઘેરે નથી ને. અને મારા વિશે બોલવામાં ધ્યાન રાખજો કે હું ક્રીમશોટ પાડીને ડાયરેક્ટ છે ને ઈ પછી હવારે પોઝિશનમાં જાય છે.
આ મિસ્ટર વિકી દરબાર ને યાદ કરો તો.
બેન હું તને સપોર્ટ કરું,
વિકી દરબાર
હા, એકતાલીસ એકતાલીસ
મારા ફરમાઈશ વાળા મારા ફોન એક ચાલુ થઈ ગયા, હવે કટ તો કાપી નાખ્યા. વિકી ક્યાં ગયા? શું નામ છે?
એક એકતાલીસ એકતાલીસ મિસ્ટર વિકી દરબાર એકતાલીસ એકતાલીસ.
મને એડ કરો, કીર્તિની કુંડલી ખોલું.
હાલો આપણે એડ કરીએ જ છીએ, જી એડ થાય આપણે કરીએ જ છીએ.
એ તમે શું કામ ધંધો શું કરો બધાય?
સિલાઈ સિલાઈ.
સિલાઈ કામ?
હા.
કપડા સીવતા આવડે?
હા હો. કામ મેં કીધું ધાબે ચડી ગયો.
વાહ રે વાહ.
તો કીર્તિને લઈને આવું, બધા તૂટી ગયું હમણાં હમણાં.
એવું છે?
હા તે ગુલાબી કલર નો આગળ આવ્યું જ તો ને સીવી દે.
કીર્તિ નો ગુલાબી કલર નો ઝાંઝો લેતો આવું.
હવે હમ- હમ- સમજાઈ ગયું ને?
સીવી દીધો ને?
હા હા.
સિલાઈ બિલાઈ જે થાય તમને આપી દીધું.
સીવી દેવાનું જ હોય ને. નહીં નહીં, સિલાઈ નથી જોતી.
નથી જોતી?
હા બેન ટેક્સી ઓફી.
નહીં નહીં, એને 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 ફ્રીમાં.
એને ફ્રી ન હોય.
આપડે પણ બીજું પણ કાંઈક કરી નાખશું ને, આવવી તો જોઈએ ને ઈ.
એ વાત તારી પેલા સાચી લે.
પણ હા હા એમ પણ આવવી જોઈએ ને ઈ.
સો ટકા.
થાય એડ થાય કે કોઈ?
કીર્તિ બાવાની ગાંઠ ધોવા ગઈ છે કુંભના મેળામાં, બરાબર છે.
એડ થતા જ નથી. હું કોઈને એડ કરું પણ નથી થતા.
એવું છે. આ જેમલો કોક આવ્યો એને એડ કરો તો.
અનિલ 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 અનિલભાઈ ને એડ કરું નથી થતા. પછી તમે કીધું એને એડ નથી થતા.
હા એમ કાયદેસર.